ધાંગધ્રા બસ સ્ટેશનમાં પાકીટમારો સક્રિય થયા છે. ફરી બે મુસાફરોના ખિસ્સા કપાયા છે. રોકડ રકમ સહિત ડોક્યુમેન્ટની ચોરી કરવામાં આવી હતી. અરજી મારફતે ફરિયાદ આપવામાં આવી છે. અવારનવાર ચોરીઓની ઘટના ઘટતી હોવા છતાં મુસાફરોમાં રોષ. અત્યારે તે પોલીસ અને એસટી તંત્ર કુંભકર્ણ નિદ્રામાં જોવા મળ્યું છે. ધ્રાંગધ્રાનું બસ સ્ટેશન ઘણા સમયથી વિવિધ સમસ્યાઓથી ચર્ચિત પણ છે. સીસીટીવી હોવા છતાં બેખૌફ પાકીટ ચોરો હાથની કમાલ કરી નિર્દોષ લોકોને ટાર્ગેટ બનાવી રહ્યા છે. ત્યારે એસટી વહીવટી તંત્ર અને પોલીસ પેટ્રોલિંગ પર પણ સવાલો સેવાઈ રહ્યા છે. ધ્રાંગધ્રા બસ સ્ટેશનમાં શનિવાર તથા રવિવારે પાકીટ ચોરો હાથની કમાલ કરી નિર્દોષ લોકોની મહેનતના રૂપિયાની ચોરી કરી છે. ધ્રાંગધ્રા બસ સ્ટેશનમાંથી બે મુસાફરોના પાકીટ મારીના કિસ્સા સામે આવ્યા હતા. દીપાભાઈ રમણીકભાઈ મકવાણા, જેઓ બસ ચડતી વખતે તેમના ખીચામાંથી પાકીટ સેવરી લીધું હતું, જેમાં દસ હજાર તથા જરૂરી ડોક્યુમેન્ટ હતા.
અને મારા ઘરે મહેમાન આવ્યા હતા. મારા મારા બેન, મારા જીજાજી, મારા ઘરે કાલે પ્રસંગ હતો તે નિમિત્તે આવ્યા હતા. અને આજે સવા બપોરે એકથી દોઢ વાગ્યાના ગાળામાં હું બસ સ્ટેન્ડે મારા બહેનને અને મારા જીજાજીને એમને મેકવા ગયો. અને બપોરે એકથી દોઢ વાગ્યાના ગાળામાં બસે બસમાં ઉપર ચડતા હતા તાણે મારા જીજાને મારા જીજાજીનું પાકીટ ચોરાઈ ગયું. તેમાં દસથી અગિયાર હજાર રૂપિયા હતા અને ડોક્યુમેન્ટ હતા અંદર.
આજરોજ ધાંગધ્રા એસટી ડેપોમાં બે વ્યક્તિના પાકીટ ચોર દ્વારા એક બેનનું દસ હજારનું પાકીટ ચોરાણું છે અને એક છોટાઉદેપુરના વ્યક્તિ છે એઓના આઠ હજાર રૂપિયા ગયા છે. છેલ્લા બે એક વર્ષથી આ ઘટના એવું ઘટતી રહે છે. બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે લોકોના પાકીટ ચોરાવા, કંઈક ને કંઈક બનાવ બનવા, એટલે કે ધાંગધ્રામાં તંત્ર જાણે એસટી ડેપો દ્વારા પણ કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતું કે ના કે પોલીસ દ્વારા કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી.
અમારે ચોરી થયા પૈસા, પછી બીજાના પૈસા, એટલે લગભગ બે જણા હમણાં અડધી કલાકમાં પૈસા ચોરી થયા. રવિ ને શનિવારના ટાઈમે અહીંયા કાયમ માટે ચોરી થઈ આવે છે. એટલે આનું કંઈક ધરપકડ કંઈક થઈ હોય તો કંઈક કાર્યવાહી કરો. મારે છોટાઉદેપુર જવાનું હતું ને પૈસા અમારી પાસે હમણાં હાલમાં નથી.
Bureau report, Janadesh news, Surendranagar.